આવો, તમારું ઇસ્કોનમાં પધારીએ, પધારો, તમારું સ્વાગત છે. ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકમાં આવેલી ઇસ્કોન દુકાન. ગાંઠિયા અને ભજીયા, ચિપ્સ, જલેબી, લાડવા, પેડા, માવાના પેડા, બધું જ અહીંથી મળી જશે અને ખૂબ સરસ મજાનું તમને સર્વિસ પણ આપવામાં આવશે. માટે પધારો ઇસ્કોન ગાંઠિયામાં અને તમારું સ્વાદના શોખીનો માટે ખૂબ ખૂબ સ્વાગત છે અહીંયા. આ અમારો સ્પેશિયલ દૂધનો પેડો છે. આ અમારો જામજોધપુરનો સ્પેશિયલ માવાનો પેડો. એ આ વખત ખાવ એટલે તમારે કાયમી માટે ખાવા આવવું પડે. જામજોધપુરનો સ્પેશિયલ દૂધ માવાનો પેડો અને ખૂબ મજા આવશે. તમે એક વખત ચેક કરો, ચાખો અને પછી તમે કહેજો. આ સ્પેશિયલ ચણાના લોટના લાડવા, લાસા લાડવા કહીને જેને કહીએ, જે ખાધા પછી મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે. આ ઇસ્કોનની સ્પેશિયલ ચટણી, લીલી ચટણી, મરચાં, કોબીનો કાચો સંભારો, ગાજરનું ખમણ, ખટમીઠું ખમણ અને આ અમારા સ્પેશિયલ ભજીયા. એક વખત ખાય એટલે એમ થાય કે દિલમાં ઉતરી જાય એવા ભજીયા, પોચા રૂ જેવા. એની સ્પેશિયલ ચટણી. આ અમારી ચિપ્સ, જે અત્યારે ખૂબ પ્રચલિત અને ચર્ચામાં છે. ચિપ્સ ખાધા પછી એમ થાય કે ગલગલિયા જ થાય, આવો મજા જ મજા જ આવ્યા રાખે ભાઈ ભાઈ. અમારી અહીંયા સ્પેશિયલ ભજીયાની ચટણી પણ એવી જ પ્રખ્યાત છે, જે અમારા અહીંયા પ્રખ્યાત છે, હું નામ નથી લેતો, પણ એના કરતાં પણ માણસનો અમને રિસ્પોન્સ સારો મળે છે કે ભાઈ એના કરતાં તમારી ચટણી સરસ અને મસ્તીની છે. કારણ કે નામ લેવા પછી આખો અલગ થઈ જાય. એટલે અમારું નામ અમે અમારું નામ ઉત્પન્ન કરવા માંગીએ કે જે ભજીયાની ચટણી ખાવી હોય તો ઇસ્કોન સિવાય નહીં. એટલે ભજીયાની ચટણી ખાવા માટે ઇસ્કોનમાં આવો, એક વખત અમારી મુલાકાત લ્યો. તમારો ખૂબ ખૂબ આભાર. અને આ ગાંઠિયાની દુકાન અમે 2 મહિનાથી ચાલુ કરી છે અને 2 મહિનાથી અમે સતત અહીંયા રાત્રિના 7થી સવારના 7 સુધી અહીંયા હાજર જ છીએ. અમારો ટાઈમ છે રાત્રિના 7 વાગે ચાલુ થઈ જાય, સવારના 7 સુધી સતત ચાલુ રહેશે. અને રિસ્પોન્સ પણ ખૂબ સરસ છે, ખૂબ સરસ રિસ્પોન્સ મળેલ છે. અને અમે પ્યોર સિંગતેલમાં માલ બનાવીએ છીએ, ફૂલ ગેરંટી સાથે. કોઈ પણ જાતની માલમાં ક્યાંય પણ કોઈ પણ જાતની કચાશ રાખવાની નહીં, એમાં બાંધછોડ કરવાની જ નહીં. ના હોય તો ના પાડી દેવાનું, પણ માલમાં કચાશ નહીં રાખવાની. આ અમારી સ્પેશિયલમાં સ્પેશિયલ પ્રાયોરિટી છે. બાકી એ સિવાય બીજું અમારો એક વખત મુલાકાત લ્યો, મુલાકાત, કારણ કે આ બધી વસ્તુ તો મુલાકાત લીધા પછી જ ખબર પડે. હું બોલું એનું કોઈ મહત્વ નથી, પણ મુલાકાત લ્યો અને તે પછીની જે તમારો જે રિસ્પોન્સ છે એ અમને ખરેખર બતાવો હા.
આવીને ટેસ્ટ.
તો મિત્રો, સંજયભાઈ ગાંઠિયા પાડવાની મસ્ત શરૂઆત કરી દીધી છે. ગરમા ગરમ ગાંઠિયા જોઉં તો ખરા, તેમના સંજયભાઈના હાથે બનાવવામાં આવે તો આ હા હા, હું વાત છે ભાઈ. સ્પીડ જોઉં તમે ખાલી, એક નંબર બનાવે છે. સંજયભાઈનું કામ પણ બહુ ઊંચું હો, ગાંઠિયામાં નામ કરી દીધું હો ભાઈ. 2 મહિનામાં તો સંજયભાઈ અને વિનુભાઈએ તો ભાઈ ઇસ્કોનના નામના ભાઈ આમ વખાણ વખાણ કરી નાખ્યા ભાઈ. ગામમાં ઇસ્કોન જ થાય છે જ્યાં જઈને ગાંઠિયા ખાવા હોય તો ઇસ્કોનના. અને એ જોઈ લ્યો ભાઈ, શુદ્ધ સિંગતેલની સ્મેલ જે આવે છે ભાઈ ગાંઠિયાની, આ હા હા હા, કે મજા જ આવ્યા રાખે. વિનુભાઈની ભાષામાં જો આપણે કહીએ ને તો ગલગલિયા થાય છે ભાઈ, એવો ટેસ્ટ અને એવી સ્મેલ આવે છે બહુ મસ્તની. આ સ્મેલ મતલબ સુગંધ જ કહેવા કે સુગંધ આવ્યા જ રાખે, તમને મજા જ આવ્યા રાખે. જો ગરમા ગરમ ગાંઠિયા બનવાની શરૂઆત થઈ ગઈ છે, જો તો ખરા, હા હા, જોઈ લ્યો મિત્રો ખાલી એકવાર ગરમા ગરમ ગાંઠિયા, પછી ભજીયા અને જે સિંગતેલમાં જે સુગંધ આવે છે અને જે ટેસ્ટ મળે છે ને, પ્યોર રીચ ટેસ્ટ તમને સિંગતેલમાં જ મળે છે. અને એ સિંગતેલનો ટેસ્ટ તમારે જોતો હોય એટલે તમારે ઇસ્કોનમાં જ જવું પડે છે. એનું એડ્રેસ તમને કહી દઉં, આપણે અત્યારે ઊભા છીએ બસ સ્ટેન્ડ ચોકમાં ઇસ્કોન ગાંઠિયામાં જે. હા હા હા, હું સુગંધ આવે છે મિત્રો. તો અહીંયા તમને ગાંઠિયા અને ભજીયા બે વસ્તુ મળી રહેશે. અને હા, ખાસ કે ભાઈ પેડા અહીંયા જામજોધપુરના પ્રખ્યાત માવાના પેડા તમને અહીંયા મળી રહેશે. તો જોવું તો ખરા, હા હા હા, ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. હમણાં આપણી થાળીમાં પીરસી દેવામાં આવશે. વાહ વિનુભાઈ વાહ, વાહ સંજયભાઈ વાહ. જોવું તો ખરા, ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને તમે 5 જણા આવો કે 50 જણા આવો, તમને ગરમા ગરમ ગાંઠિયા ખવડાવી દેવામાં આવશે. ને પાર્સલની સુવિધા અહીંયા ઉપલબ્ધ છે હો મારા વાલા, તો એ ખોટું ટેન્શન ના લેતા કે પાર્સલ તમને અહીંયા કરી જ દેવામાં આવશે. જો એટલા ગાંઠિયા પાર્સલ મળી જશે. ગમે એટલા લોકો તમે આવી જાઓ અહીંયા, ગાંઠિયાની ભરમાર કરી દેશે સંજયભાઈ અને વિનુભાઈ. તો એકવાર જરૂર ને જરૂર મુલાકાત લો મારા વાલા. તો અત્યારે ઉપલેટામાં હું અત્યારે બસ સ્ટેન્ડ ચોક, પ્રોપર બસ સ્ટેન્ડ ચોકમાં ઉભેલો છું કે જ્યાં એક ગાંઠિયાના શોખીન માટે તમારા માટે એક નવી જ વેરાયટીની દુકાન લઈને આવ્યો છું, ઇસ્કોન ગાઠિયા, કે જ્યાં તમને ગાંઠિયા, ભજીયા, ચિપ્સ બધી વસ્તુ તમને અહીંયા હાજરમાં મળી રહેશે. તો સ્ટાર્ટઅપ અહીંયા વિનુભાઈ અને સંજયભાઈ દ્વારા અહીંયા ચાલુ કરવામાં આવેલ છે, બરોબર. તો અહીંયા જઈને આપણે મુલાકાત લઈએ, વિનુભાઈ અને સંજયભાઈની મુલાકાત લઈએ અને સ્વાદ કેવો છે એની માહિતી મેળવીએ, ટાઈમિંગ લઈએ અને તમે વધુ માહિતી આપણે અહીં સંજયભાઈ અને વિનુભાઈ પાસેથી મેળવીએ કે કઈ રીતના છે અને શુદ્ધ સિંગતેલમાં બનાવે છે એવું મેં સાંભળેલું છે, બરોબર. એટલે આપણે વધુ માહિતી મેળવીએ કે વિનુભાઈ, બજારમાં એવી વાત મળે કે ભાઈ તમે સિંગતેલમાં બનાવો બધી વસ્તુ, તો સાચી વાત છે આ?
હા ભાઈ, હા, 100% સાચી વાત. હા, અને ફૂલ ગેરંટી સાથે.
હા, તો કઈ કઈ રીતના? ગેરંટી વાળી વસ્તુ.
હા, કોઈ એમ કહી દે કે આમાં એક પણ બીજો કોઈ પણ બીજો તેલનો ઉપયોગ કર્યો હોય તો આપણે એને ઇનામ દેવું છે.
હા, આર્ય મિત્રો, જો બે ત્રણ તો સિંગના તેલના ડબ્બા અહીંયા હાજરમાં પડ્યા છે, જોઈ લ્યો તમે.
હા, જોઈ લ્યો.
વિનુભાઈ, આપણે કઈ કઈ વેરાયટી બનાવીએ છીએ?
આપણે અત્યારે જો ગાંઠિયા છે,
જો સિંગ તેલ અહીંયા હાજરમાં જો ડબ્બા પડ્યા છે, એટલે અમે સાંભળ્યું સાચું છે, મતલબ કે સિંગ તેલમાં જ બનાવીએ છીએ.
ના ના, 100%, 100%, 100% તમે સાંભળેલી વાત 100% સાચી જ છે.
તો ગ્રાહકો તમને ખબર પડે કે શુદ્ધ સિંગ તેલમાં તમને અહીં મળી રહેશે. અને વિનુભાઈ, આપણે પ્રાઇસ શું રાખેલી છે?
આપણે ભાવ જો અમે અને સંજયભાઈ બે ભાઈઓ મિત્રની ગણી અમે ચાલુ કર્યું છે. અમે બે ભેગો બિઝનેસ કરવાનો વિચાર કર્યો અને અમારો વિચારનો અમે વ્યક્ત કરી અને બે કીધું કે ભાઈ આપણે કંઈક નવીન કરીએ.
હા હા હા
એના માટે અમે બે કંઈક થોડુંક મનોમંથન કરી અને આગળ વધ્યા કે ભાઈ શું કરવું છે. તો અમને વિચાર આવ્યો કે ખરેખર ઉપલેટામાં કઈ કઈ વસ્તુમાં શું શું છે. તો એના માટે અમે નક્કી કર્યું કે ભાઈ ઉપલેટામાં ખરેખર ગાંઠિયાનું કામ બહુ સારું છે અને અમારા સંજયભાઈ સ્પેશિયલ ગાંઠિયાના કારીગર છે.
હા
ઉપલેટામાં આના જેવો ગાંઠિયો કોઈ બનાવી તમે કયો હારી જાઓ. અમારે ગાંઠિયાવાળા ગાંઠિયા ખાવા આવે, આ તો વાત ન કરાય, અમારે આ તો ખાલી અંગત વાત કરીએ છીએ, કારણ કે બીજા ગાંઠિયાવાળા અમારે ત્યાં ગાંઠિયા ખાવા આવે.
જો મિત્રો, હા હા હમ
એ તમે કહેતા હોય તો હું સાબિત કરાવી દઈશ, એવું કંઈ જરૂરી નથી. પણ વસ્તુ એવી છે કે સારી વસ્તુ અને ચોખ્ખી વસ્તુ અહીંયા મળે છે.
હા,
શુદ્ધ સિંગતેલમાં ગાંઠિયા, ભજીયા, ચીપ્સ બધું શુદ્ધ સિંગતેલમાં જ મળે. અમે કોઈ જાતની બીજી કોઈ વેરાયટી જ નથી રાખી અમારી પાસે.
સારી વસ્તુ એટલે ગ્રાહકે અટ્રેક્ટિવ થઈને આવે જ અહીંયા, બરોબર?
હા હા, અને રોજે રોજનું તાજે તાજું જ કરવાનું.
હા
અમારી પાસે સ્ટોક માલ પડ્યો જ ન હોય કોઈ પણ જાતનો, નહીં સંભારો પડ્યો હોય કે નહીં ચટણી પડી હોય કે કોઈ સ્ટોકમાં હોય જ નહીં. અમારે જે તાજું આજનું બનાવવાનું, સાંજે સવાર સાંજે બનાવવાનું અને સવારે પૂરું થઈ જાય છે અમારે.
હા,
કારણ હા, દરરોજનું દરરોજ.
દરરોજ નું દરરોજ.
એનું કારણ કે અમે રાત્રે આખી રાત અહીંયા ગાંઠિયાનું ભજીયાનું ચાલુ જ રાખીએ છીએ અને અમારે રાત્રિનો રિસ્પોન્સ પણ બહુ સારો છે, કારણ કે પાર્સલવાળા રાત્રિના બહુ ઝાઝા માણસો આવે છે.
હા હા હા, ઈ છે.
કિલો 500, કિલો 500 એમ જ આવે. અમારે બને ત્યાં 100-200 વાળા તો બહુ જુદ પ્રકારમાં આવે, પણ આ કારણ કે રાત્રિના જે માણસો આવતા હોય એ કઈ રીતે 4-5 જણા ભેગા થઈને જ કામ ખાવાનું કામ કરતા હોય.
હા હા
એટલે એના માટે અમે રાત્રિમાં ખૂબ ધ્યાન પણ આપીએ છીએ, સર્વિસ પણ સારી આપીએ છીએ.
સર્વિસ એ બહુ સારી છે.
હા, કોઈ જાતનો ક્યાંય કચાશ નહીં રાખવાની ક્યાંય પણ.
હા
અને હવે વધારાની માહિતી થોડીક સંજયભાઈ આપશે ગાંઠિયા અને ભજીયા બાબતની, તો સંજયભાઈ પાસેથી થોડીક માહિતી લ્યો.
હા, તો સંજયભાઈ હવે તમે જરાક જણાવો.
સંજયભાઈ, ભાવ આપણે શું રાખ્યો સંજયભાઈ તમે કહેજો.
હા
આપણે આ ગાંઠિયામાં તો એવું છે કે વણેલા બનાવીએ છીએ અને ભજીયા બનાવીએ છીએ.
હા હા,
બેયનો ભાવ સેમ જ છે. બેયના 400 રૂપિયા કિલો ને 40ના 100 ગ્રામ.
400 રૂપિયા કિલોમાં તમને શુદ્ધ સિંગતેલમાં મળશે કે જે વસ્તુ.
ને ઓરિજિનલ સિંગ તેલ જ, સિંગ તેલ સિવાય કોઈ બી વસ્તુ અમારી દુકાનમાં તમને મળે જ નહીં.
હા હા, સિંગતેલમાં ઘણી જગ્યાએ 500 રૂપિયા લે છે, અત્યારે ભાવ વધી ગયો અને 500 રૂપિયામાં ઓલું તેલ વાપરે છે, બરોબર?
હા,
500માં ઓલું તેલ વાપરે, પણ આપણે એ કોઈ વસ્તુ નહીં, ઓરિજિનલ જ ખવડાવવું અને ઓરિજિનલ જીવવું અને ઓરિજિનલ ખવડાવવું.
હા, ખવડાવો ખવડાવો ને નબળું ખવડાવવાની વાત નથી, બરોબર ને વિનુભાઈ?
ના, હા, જો નબળું ખવડાવીએ, નબળી વાત કરીએ ને તો માણસનું હાલે 2 મહિના 3 મહિનામાં બધું હા થઈ જાય.
હા ઈ હા
ને
અમારે તો લોંગ ટર્મ
અમારા બેયની એક જ પ્રાયોરિટી છે કે આ વસ્તુમાં કોઈ દી બાંધછોડ નહીં કરવાની,
હા
ના પાડી દેવાની, ના હોય તો ગ્રાહકને ના પાડી દેવાની, ચોખ્ખી જ વાત.
હાલમાં બાંધછોડ નહીં કરવાની.
ગ્રાહકને કહી દેવાનું ભાઈ આ વસ્તુ નથી અમારી પાસે.
હા
એમાં ગ્રાહકને મજા આવશે. કારણ કે જો વસ્તુ તમે કોઈ પણ એક વખત ના પાડશો ને તો પાછું ગ્રાહક આવશે, પણ ગ્રાહકને નબળું આપશો ને તો ગ્રાહક પાછું નહીં આવે તમારે.
નબળી વસ્તુ નહીં દેવાની.
હા, ખવડાવવું સારું ખવડાવશો ને, સારું બનાવો.
હા, અને અમારા જામજોધપુરના પેડા તો અહીંયા અટાણા પ્રખ્યાત થઈ ગયા. જામજોધપુરના પેડા તો અહીં ખાવા દુનિયાના આવે.
જામજોધપુરના પેડા તમને અહીંયા જ મળી રહેશે,
હા, માવાના પેડા સ્પેશિયલ. અને એ તમે એક વખત ચાખશો ને એટલે તમે તમે કહો કે ના, ખરેખર વસ્તુ બહુ સારી છે.
માવાના પેડા. હા
દૂધના પેડા, માવાના પેડા, લાહા લાડવા, સ્પેશિયલ ચીપ્સ, ભજીયા, ગાંઠિયા.
હા,
અને ભજીયાની ચટણી હું તમને બતાવું છું, ચાલુમાં જ બતાવું છું. જો આ ચટણી છે અમારી, આ ભજીયાની સ્પેશિયલ ચટણી છે.
જો આ બાજુ તમે જોઈ લ્યો.
જો આ ભજીયાની ચટણી તમે એક વખત તમે ટ્રાય કરી લ્યો. ભજીયાની ચટણી સ્પેશિયલ ચટણી ભજીયાની.
ઓહો,
હા
હા, એ તમે જ બનાવો ને બધું?
હા, અમે ખુદ જ બનાવીએ છીએ.
બધું અહીંયા જ બનાવે છે
હા, હાજરમાં જ
બધો જ
ગરમા ગરમ.
લાઈવ જ બને બધું.
માલ ફ્રેશ જ,
કોઈ વસ્તુ ક્યાંય કોઈ એવું નથી કે હતાડીને કરવું. અહીંયા લાઈવ જ બને, શુદ્ધ શુદ્ધ.
હા,
એમાં ખજૂર, આંબલી અને આદુ, મરચાં, ખૂબ વ્યવસ્થિત મસાલો નાખીને બનાવવામાં આવે છે.
બધી હાઈ ક્વોલિટી નો માલ વાપરવામાં.
હા, હાઈ ક્વોલિટીનો.
હા વિનુભાઈ, આપણે ટાઈમિંગ શું રાખેલું છે?
ટાઈમિંગ અમે સવારના સાંજના 7થી સવારના 7 સુધીનું ટાઈમિંગ છે, 12 કલાકમાં.
12 કલાક માટે ને?
જો અમે સવારે થોડુંક લેટ કરીએ છીએ, 9 થઈ જાય છે અમારે, 9 વાગ્યા લગન હોઈએ છીએ, પણ અમે ટાઈમ આપીએ છીએ.
હા
હા હા,
ગ્રાહકના પ્રેમના હિસાબે મોડું થાય.
હા,
અમે ઘરાકને, નકર અમારો ટાઈમ છે 7થી 7, પણ ઘરાકને એટલો રિસ્પોન્સ મળે ને કે અમારે 9 વાગ્યા લગન રોકાવું જ પડે ફરજિયાત.
કસ્ટમર ઉપર આધાર હોય છે.
હા હા હા
પેલા હું ટાઈમ પાકો ટાઈમ તમને હું 7 આપી દઈ, ભાઈ 7 વાગ્યા પછી ખુલ્લું હોય તો હોય, બાકી 12 7 વાગ્યા લગીન તો ખુલ્લું જ હોય છે, બરોબર?
હા હા હા, ખુલ્લું જ હોય 100%. હા, અને
તમે અને એકવાર મુલાકાત લ્યો વિનુભાઈનો ને બે ભાઈનો, સંજયભાઈનો સ્વભાવ કે તમને મજા જ આવશે ને સર્વિસ તમને જો અહીંયા મળી રહેશે.
સંજયભાઈ.
આ સાઈડમાં તમને ટેબલની સુવિધા તમે જોઈ શકો છો, તમને ટેબલ મળી રહેશે.
હા
અને આવું આવું બસ સ્ટેન્ડ ચોક જેવું વાતાવરણ તમને રાતના સમયમાં કે તમે એકવાર આવશો ને એટલે મુલાકાત લેશો જ.
હા, રમે વાતાવરણ. હા
બસ સ્ટેન્ડ ચોકમાં આવ્યા ને એટલે ઈસ્કોન ગાઠિયા તમે હવે યાદ રાખી લ્યો કે ગાઠિયા ખાવા ઉપલેટામાં એટલે ઇસ્કોનમાં પ્રભાત ટ્રાવેલ્સ આ સાઈડમાં છે અને આ બાજુ વિલાજ મેડિકલ બંનેની વચમાં જ આવેલું છે, બરોબર છે?
હા હા, આ બાજુ ઈલાજ મેડિકલ છે.
તો વિનુભાઈ, તમે આવી રીતના બનાવો, બરોબર?
હા,
ઘણા ગ્રાહક આવ્યા તો ઘણાનો તમારો અનુભવ જણાવો કે તમને એમ કેવું લાગ્યું, બરોબર?
ઘરાક અમને આજથી લગ્નમાં જેટલા અમારી જે જે વાત થઈ, એક પણ ઘરાકનો અમને નબળો રિસ્પોન્સ જ નથી મળ્યો.
હા,
ઘરાકે અમને 100% એમ કીધું કે તમારું બહુ સરસ કામ છે અને તમારું હાલીએ ત્યાં લગન.
હા
હજુ કે અમે તો અમારા માટે બે, સંજયભાઈ માટે અને અમારા માટે બેયની પાર્ટનરશીપ અને અમારા માટે થોડુંક નવીનતા હતું, એટલે અમે થોડુંક અચકાતા હતા શરૂઆતમાં કે ભાઈ શું થાય શું થાય, પણ અમને જે રિસ્પોન્સ મળ્યો ને એટલે અમે એટલા પાવરફુલ આવી ગયા ને કે અમારે હવે તો અમારે કંઈ વિચાર જ નથી કરવાનો, કોઈ બીજો વિચાર જ નહીં, એક જ વિચાર કે ટાઈમ, હા, ટાઈમથી ટાઈમ આપવાનો પૂરેપૂરો.
હા હા હા, ચાલુ જ રાખવાનું થાય છે.
અને
અને
ઘડીક વાર પછી કરો યુટ્યુબના વિડીયો ઉતાર.
વસ્તુમાં એક નંબર, બરોબર? આ સાઈડમાં તમે વિનુભાઈ, અને પછી આપણે સ્ટાર્ટઅપ કરેલું એનો કેટલો ટાઈમ થયો તમે અહીં ચાલુ કરેલું?
અમે અહીંયા સ્ટાર્ટઅપ કર્યો એના 2 મહિના થયા છે, 2 મહિના જેવું સમથિંગ થયું છે. આની પહેલાં મારા અહીંયા પકોડાની જ દુકાન હતી, નાથાભાઈ પકોડાવાળા.
હા
એ જૂનું સ્થળ, કારણ કે ઘણાને એવું છે કે ભાઈ બસ સ્ટેન્ડ પાસે ગયા એટલે જૂની અમારી દુકાન છે નાથાભાઈ પકોડાવાળા, એ જ દુકાનમાં અમે આ ચાલુ કર્યું છે.
હા
જૂની અમારી દુકાન હતી એમાં જ અમે ચાલુ કર્યું. અને ચાલુ કર્યા પછી અમને એવો રિસ્પોન્સ મળ્યો કે હવે તમારે મન થાય કે હવે તમે આખો દી આખી રાત રહી, પણ હવે અમારી પાસે સમયનો અભાવને કારણે અમે આખી રાત રહીએ છીએ.
હા
દિવસનું કંઈક વિચારશું, જો સમયનો અનુકૂળ આવશે તો અમે દિવસનું પણ ચાલુ કરવાનો વિચાર કરીએ છીએ. પણ હાલમાં અત્યારે એનો કોઈ જવાબ આપી શકતા નથી, કારણ કે જે રાત્રિનું જે કામ છે એ રાત્રિ અમે આખી રાત રહીએ એટલે દિવસનો થોડો થોડો આરામ તો કરવો ને.
હા, થોડુંક ટાઈમ આરામની જરૂર પડે.
હા હા
બાકી સાંજના 7 વાગ્યાથી લઈને સવારના 7 વાગ્યા બંને અહીંયા જ મળી જશે તમને.
હા. અને જો આ સંજયભાઈ અમારા છે ને સ્પેશિયલ પોસ્ટર ચોંટાડવાના સ્પેશિયલ માસ્ટર માઇન્ડ છે. હા, બોર્ડ ચોંટાડવા માટે જે કોઈ પણને બોર્ડ ચોંટાડવો હોય તો ઉપલેટામાં સંજયભાઈ સિવાય કોઈ બોર્ડ ન ચોંટાડે, કારણ કે ગમે એવો અઘરો બોર્ડ હોય, તમારો ગમે એવો અઘરો બોર્ડ હોય ને બોર્ડ, કારણ કે જે એવું કહેવાય ને આપણે ભાઈ પોસ્ટર બેનર, હા બેનર, જે બેનર છે ને એ બેનર ચોંટાડવામાં સંજયભાઈનો માસ્ટર માઇન્ડ છે.
હા હા હા, બેનર બેનર.
ઉપલેટાની અંદર ફર્સ્ટ નંબર છે સંજયભાઈનો. અને એ આની પહેલાં મહેશ્વરી પ્રિન્ટર્સમાં ખૂબ સારું એવું કામ પણ કરી ચૂક્યા છે અને વર્ષોથી એનો અનુભવ પણ છે.
હા, હાથ બેહી ગયો એમ ને.
એટલે હા, અરે ઓલરાઉન્ડર બધી રીતે, ગાંઠિયામાં ઓલરાઉન્ડર, ભજીયામાં ઓલરાઉન્ડર, બેનરમાં ઓલરાઉન્ડર. અટાણે આના જેવો જુગલ જોડીમાં કોઈ જોટો નથી જડે એવો સંજયભાઈ અમારો.
હવે બીજી એક વાત કહું, તમે વિડીયો જોતા જ છો આપણા ઘણા, આપણે બને એટલા વિડીયો બનાવ્યો કે જેમાં ભાઈ મારે જ બોલવું પડતું કે ગરાક બોલે માણસો પણ અચકાઈ જાય. પણ આ વિનુભાઈ અને બે ભાઈઓનો સ્વભાવ એવો કે આમ તમને મજા આવે અને બોલવાના ઓપન માઇન્ડેડ, કે જે હોય સાચે સાચું કહી દેવું ભાઈ કે આવું જ બનાવવાની.
હા, અને ના સાચું સાચું બોલવામાં કોઈ દી કંઈ અટકાવવું નહીં, આપણો પહેલો જ નિયમ છે.
હા,
સત્ય બોલો અને આગળ વધો ગમે તે.
તો જ હાલે ને.
હા, સત્ય બોલો એટલે તમારે, કારણ કે સત્ય છે એટલે તમે બોલી શકો.
હા,
તમારે કઈ ગોળો ગોળો ગોટો ગોટો કરવો હોય તમને અટકા જાવ કે ઘરનું શું થાય શું થાય.
હવે હું બોલું?
હા, પણ સાચું જ બોલવું છે, એનો પછી પ્રશ્ન જ નથી ને. સાચું તો ગમે એ બોલી શકે અને ગમે ત્યાં બોલી શકે.
સાચું બોલવું ને સાચું ખવડાવવું,
તો મિત્રો એકવાર, હા,
હા,
બે વસ્તુ સાચી.
તો મિત્રો જો આવો રિસ્પોન્સ તમને ક્યાંય નહીં મળે અને આવું વાતાવરણ અને આ ભાવમાં અને આ વસ્તુ તમને બીજે ક્યાંય નહીં મળે. જો તમે ગાંઠિયા ખાવાના ઈચ્છતા જ હોય, ગાંઠિયા, ભજીયા કે ચિપ્સ કોઈ પણ વેરાયટી, અને જામજોધપુરમાં પ્રખ્યાત પેડા,
પ્રખ્યાત પ્રખ્યાત માવાના પેડા.
આ વસ્તુ જો તમારે જોતી હોય ને તો તમે બસ સ્ટેન્ડ ચોકમાં ઇસ્કોનમાંની મુલાકાત લઈ શકો છો, બરોબર? ઇસ્કોન ગાંઠિયાની. અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને વિનુભાઈ હવે તમે કયો, બરોબર આ વખતે?
હા હા હા, ના ના, કહી દઉં કહી દઉં. જો આ હે ને, આ જો કે મારો તો વિદ્યાર્થી કહેવાય, હું આને ખૂબ, આને મેં નાનેથી આને જોયેલો છે અને ખૂબ મહેનતુ છે છોકરો. આના જેવું મહેનત ખરેખર હું એમ માનું છું કે એટલી વિદ્યા બધા ઉતાર્યા, હું તો ઘણા વિદ્યા જોયા છે અને જોવા પણ મને તો આગળના અનુભવ પણ છે, પણ આના જેવો મહેનતુ અને હોશિયાર છોકરો છે નહીં, એટલે આને ખરેખર સપોર્ટ કરો, સપોર્ટ કરી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ તો ખાસ કરો, કારણ કે જો તો જ તમે સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આગલી એ તમને વિડીયોની જે હોય રિસ્પોન્સ એ તમને મળશે.
હા, હા
આગલો video કયો આવશે એ તમે એને સબસ્ક્રાઈબ કર્યું હોય તો જ તમને મળશે. બાકી તો તમે એમ જોઈ એક વખત જોઈને મૂકી દો તો એનો કંઈ મતલબ નથી. પણ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, શેર કરશો તો એના માટે ફાયદો થાય.
હા હા, અને મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
અને લાઈક તો ખાસ કરજો. હા હા હા, અને હા, એ તો મુલાકાત તો તમે એક વખત લેવો એટલે પછી તમે પાછું આવવું જ જોઈએ.
આવું જ જોઈએ, આવું જ જોઈએ, એની ગેરંટી આપણે બે ત્રણેય ગેરંટી લેવી એની તો.
હા, ફરજિયાત આવવું જોઈએ. હા હા હા, અરે એમાં કઈ ઘટે જ નહીં.
તો મિત્રો વિનુભાઈ તો જો અહીંયા તમને ઢગલો કરી દીધો છે વેરાયટીનો. જોઉં ને, બે જાતના પેડા તમને મળી જશે, લાડવા, ચટણી, બે જાતનો સંભારો ને મરચાની તો જોઉં યાર અહીંયા લાઈન કરી દીધી. આ સાઈડમાં ભજીયા, ચિપ્સ, અને અત્યારે આપણી સાથે જો કુણાલભાઈ અહીંયા આવ્યા છે, બરોબર છે, ટેસ્ટિંગમાં. તો કુણાલભાઈ આ ફેરું તમને લઈ આવ્યો, બરોબર, કે તમે અનુભવ કરો. ગાંઠિયા ખાધા ઘણી જગ્યાએ, આજે સિંગના શું કહેવાય, સિંગ તેલમાં બનાવેલા ગાંઠિયા તમને ખવડાવું, બરોબર. ગાંઠિયા તમે ખાધા જ છે બધી, આપણે ગાંઠિયા ટેસ્ટ કરતા જ હોય બધી જગ્યાએ, પણ સિંગ તેલના ગાંઠિયા કેવા હોય ને એ તમને અહીં ઇસ્કોનમાં ખબર પડી જશે કે શુદ્ધ સિંગ તેલ અહીં વાપરવામાં આવે છે, બરોબર છે. તો હું તમને ટેસ્ટ કરીને બતાવું, બરોબર. વિનુભાઈનું કામ એટલે એક નંબર, બરોબર. ચટણી તમે જુઓ ખાલી એકવાર, લીલી ચટાકદાર ચટણી તમને મળી રહેશે. વિનુભાઈનું ચટણીના નામે ફેમસ છે હો. એક નંબર ચટણી, અને જે માંડવીનો તેલનો જે સ્વાદ આવે છે એક નંબર. તમે ટેસ્ટ કરો એકવાર ને તમે જણાવો તમને કેવું છે. આપણે તો ટેસ્ટ કરતા જ હોય બધી બાજુ, બરોબર. તો ભેગો કોઈ માણા હોય ને તો એ હોય ને ટેસ્ટ કરે ને તો તમને ખબર પડે કે ભાઈ સુંજલ તો ગમે ત્યાં વિડીયો ઉતારે તો એ બોલતો જ હોય છે. અને એક ખાસિયત તમને કહી દઉં કે ગામમાં એને ભજીયા કે જે ગાંઠિયા હોય ને એનો ભાવ વધી ગયો છે, 500 રૂપિયા કિલો કરી નાખ્યા છે. પણ ઇસ્કોનમાં એ જ વસ્તુ તમને 400 રૂપિયામાં કિલો ને એ સિંગ તેલમાં બનાવીને આપવામાં આવે છે મિત્ર, કે જે તમને ક્યાંય નહીં મળે. શુદ્ધ સિંગ તેલમાં તમને અહીંયા બનાવીને ખવડાવવામાં આવે છે. તમે ટેસ્ટ કયો, તમને કેવું લાગ્યું?
એકદમ સારો.
આપણે ગાંઠિયા ભજીયા ઘણી જગ્યાએ ખાધા છે, બરોબર. એ શું કહે, ઇસ્કોનનો અનુભવ તારો કેવો રહ્યો?
બધાયથી સારો.
બધાયથી સારો, મસ્ત, કેમ કે શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે, બરોબર છે. અને ટેસ્ટમાં એક નંબર છે. અમે બે કહીએ એના કરતા તમે રૂબરૂ આવીને અનુભવ કરો તો ઓર મજા આવશે. અને વિનુભાઈનું કામ એક નંબર છે, એટલે તમને મજા જ આવશે. એટલી વેરાયટી તમને અહીંયા હાજરમાં મળી જ રહેશે ગમે ત્યારે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને મારો નવો વિડીયો આવે તો તમને તરત જ નોટિફિકેશન મળી રહે.